પહેલાંના જમાનાના લોકો સૌથી ઓછા બીમાર પડતા, સો સો વર્ષ સુધી જીવતા અને નિરોગી જીવન જીવતા. એના માથાના વાળથી લઈને પગના નખ સુધી એને કોઈ રોગ ન થતા અને રોગ થતા તો એ બે પાંચ દિવસ પૂરતા થતા અને એની આપોમેળે શાંત થઈ જતા. એ પ્રકારના એ ઘરગથ્થુ પ્રયોગો કરતા અને એ પ્રકારે સવારે, બપોરે અને સાંજે એવું શુદ્ધ અને સાત્વિક ભોજન લેતા. પરંતુ અત્યારે આપણે આપણી ભોજન વ્યવસ્થા જેટલી વિચિત્ર કરી રહ્યા છીએ કે જેને કારણે આપણે આપણું જીવન ટૂંકાવતા જઈએ છીએ, આપણી આવનારી પેઢીને પણ નુકસાન કરતા જઈએ છીએ અને આપણે આપણા શરીરને ખોખલું કરતા જઈએ છીએ. એના વિશે આજે સરસ મજાની વાત કરવી છે કે આપણે નિરોગી જીવન જીવવું હોય, આપણે જ્યાં સુધી ઈશ્વરે આપણને જીવન આપ્યું હોય ત્યાં સુધી નિરોગીતા પ્રાપ્ત કરવી હોય તો સવારે નાસ્તામાં, બપોરે ભોજન સાથે અને સાંજના વાળું સમયે, ત્રણેય સમયે હું જે વસ્તુ કહું એ વસ્તુનું સેવન કરવાનું શરૂ કરી દેજો, એટલે તમને નિરોગીતા આપમેળે પ્રાપ્ત થઈ જશે. ક્યાંય રોગ પ્રતિકારક શક્તિ વધારવાના ઇન્જેક્શનો નથી આવતા. આપણે આપણી રોગ પ્રતિકારક શક્તિઓ વધારવી હોય ને તો આપણે આપણી રૂટીન જીવનમાં ભોજન વ્યવસ્થામાં ધ્યાન આપવું પડશે. એના વિશે આજે ટૂંકમાં વાત કરવી છે. હું Veidak Vidyaa ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી. હવે પહેલાંના જમાનામાં સરસ મજાનું ભોજન હતું. બાજરાનો રોટલો, મકાઈનો રોટલો, દૂધ, દહીં, છાશ, ઘરના દૂધાણા, ઘરે ભેંસો ગાયો હતો, આપણે લોકો એ ચાલવા માટે જતા અને આવું શુદ્ધ સાત્વિક ભોજન હતું. જ્યારે અત્યારે ફેશન થઈ ચૂકી છે, અત્યારે પાઉંભાજી છે, પાણીપુરી છે, ફાસ્ટ ફૂડ છે, જંક ફૂડ છે, ઠંડા પીણા છે, ચીઝ, પનીર, બટર, સ્પાઇસી ભોજન, તીખું, તળેલું, આથાવાળું, અવનવી વાનગી, ટમેટાના સોસ, આવું બધું તમે ખાઈ પીને તમે તમારા શરીરને ખોખલું કરતા જાઓ છો, તમારા પેટને બગાડી રહ્યા છો, તમારા હોજરીના કોઠાને અશુદ્ધ કરી રહ્યા છો અને પછી તમે મોટા ભાગે તો દવાખાનામાં જ પડ્યા રહ્યા કરો છો. કારણ કે તમે રોગ તમે ધારણ કરો, બીમાર પડો એટલે તમારે ડૉક્ટરો કે વૈદ્યો પાસે જવું જ પડે અને એનો કોઈ વિકલ્પ નથી. એટલે આપણે સવારનું શિરામણ શેની સાથે કરવું જોઈએ કે એનાથી આપણને નિરોગીતા પ્રાપ્ત થાય? બપોરનું ભોજન શેને કા સાથે કરવું જોઈએ કે એના એને કારણે આપણા શરીરમાં નિરોગીતા પ્રાપ્ત થાય? અને સાંજનું વાળું શેની સાથે કરવું જોઈએ કે આપણને નિરોગીતા પ્રાપ્ત થાય? તો આપણે હંમેશા સવારનું શિરામણ દહીં સાથે કરવું જોઈએ. આપણા નાસ્તામાં દહીંને જગ્યા આપવી જોઈએ. આપણે અત્યારે શું ભૂલ કરી રહ્યા છીએ?
કે દહીંની જગ્યા આપણે ફ્રૂટ જ્યુસને આપી દીધી છે, દહીંની જગ્યા આપણે ચા કોફીને આપી દીધી છે, દહીંની જગ્યા આપણે તળેલા નાસ્તાને આપી દીધી છે. ભલે તમે ફ્રૂટ જ્યુસ પીવો, પરંતુ ફ્રૂટ જ્યુસ કરતાં ઉપયોગી છે ફ્રૂટ ડીશ. તો તમે ફ્રૂટ ડીશ ખાવાનું શરૂ રાખજો. તમે દહીંની સાથે ભલે તમે દહીં પરોઠા ખાઓ, દહીં ભાખરી ખાઓ, દહીં થેપલા ખાઓ, દહીં રોટલી ખાઓ, પરંતુ દહીંને તમે તમારા નાસ્તામાં સ્થાન આપજો, કારણ કે સવારનું શિરામણ તમે દહીં સાથે કરશો તો તમારા શરીરમાં શક્તિ પ્રદાન થશે. દહીં છે તે તમારા પેટને સારું રાખે છે. દહીં છે તેનાથી અપચો દૂર થાય છે. દહીં છે એનાથી પાચન શક્તિ મજબૂત થાય છે. દહીં ખાવાથી તમારા શરીરના હાડકાઓ મજબૂત રહે છે. દહીં ખાવાથી તમને વિટામિન બી ટ્વેલ્વ ઘટવાની નોબત નથી આવતી અને દહીં ખાવાથી આખો દિવસ તમને કામ કરવાની ઈચ્છા થશે અને ઉર્જા પ્રદાન કરવાનું કામ આ દહીં કરે છે. તો દહીંને તમારા નાસ્તામાં સ્થાન આપજો. અને જે ફ્રૂટ જ્યુસ પીવાની જે ફેશન થઈ ચૂકી છે, કારણ કે તમે ફ્રૂટને ક્રશ કરીને એનું જ્યુસ બનાવો એટલે રેસા એમાંથી નષ્ટ થઈ ગયા, એટલે ફ્રૂટના જે ગુણ મળવાના છે એના પચાસ ટકા તમે ગુમાવી દીધા. તમે ફ્રૂટ પી ખાવ તો તમે આખું ફ્રૂટ ખાવ, ફ્રૂટ ડીશ ખાવ અને એમાં સંચળ અથવા સિંધવ મીઠું મિક્સ કરીને ખાઓ, જેનાથી તે સરળતાથી તમને પચી જાય. એટલે તમારા નાસ્તામાં તમે દહીંને સ્થાન આપજો અને આ પ્રકારનો શુદ્ધ સાત્વિક નાસ્તો કરજો. અને બને ત્યાં સુધી સવારે ઉઠીને તળેલા નાસ્તા અવોઇડ કરજો, કારણ કે આખો દિવસ આપણે મન ભરીને કામ કરવાનું છે. અરુચિ, બેચેની, મંદાગ્નિ ન લાવવી હોય, આળસ ઉત્પન્ન ન કરવી હોય, થાક ન લાગવા દેવો હોય તો આપણે તળેલા નાસ્તાનું સેવન સવારે ન કરવું જોઈએ. અને ચા કોફી પીનારાઓ ખાસ સાંભળી લે કે ચા કોફીનું તમને બંધાણ હોય તો તમે સવારના નાસ્તા કરતાં તમે થોડોક ટાઈમ પછી પીવો તો વાંધો નહીં, પણ તમારે ખરેખર તમારા શરીરને નિરોગીતા પ્રાપ્ત કરાવવી હોય તો કેફીન અને ટેનિન નામના દ્રવ્યો લેવાનું અવોઇડ કરો અને એની જગ્યાએ તમે દહીં ખાવાનું શરૂ કરી દેજો. હવે આપણે બપોરના ભોજનની વાત કરીએ. પહેલાંના જમાનામાં બપોરે સરસ મજાની મધુર છાશ પીવાથી અને છાશ પીવાથી તો તમને સરસ મજાનું ભોજન પચી જાય છે, હોજરીનો અગ્નિ તેજ થાય છે અને ભોજન બરાબર પચી જાય એટલે તમને સર્વ પ્રકારનું સુખ મળી જાય. પરંતુ અત્યારે આપણે એનું સ્થાન ફ્રૂટ સલાડને આપી દીધું છે. આપણે છાશ પીવાની જગ્યાએ આપણે ફ્રૂટ સલાડ પીતા જઈએ છીએ. જો આપણે હોટલમાં જમવા ગયા હોય તો ભોજન સાથે આપણે ઠંડા પીણા પીતા શીખી ગયા છીએ. એને કારણે આપણે આપણા કોઠાને બગાડી રહ્યા છીએ, આપણા હોજરીને બગાડી રહ્યા છીએ અને આપણે રોગોને સામેથી આમંત્રણ પત્રિકા આપી આપી રહ્યા છીએ. આપણે બપોરે ભોજન કરવું હોય તો દાળ, ભાત, શાક, રોટલી અને ફરતું ફરતું શાક ખાવાનું. એક દિવસ કઠોળ, એક દિવસ બટેટા, ભલે તમને ભાવતા હોય તો ખવાય.
બટેટાનું શાક કરો તો છાલવાળા બટેટાનું શાક કરવું જોઈએ, એનાથી તમને ફાયદાઓ થઈ શકે છે અને વાયુ દોષ તમને શાંત થઈ શકે છે. એક દિવસ લીલોતરી શાક છે, એમ ફરતા ફરતા શાકભાજી ખાવાનું શરૂ રાખજો. તમને બટેટા ભાવે એટલે એક ધરા બટેટા ન ખવાય, એ તમને નડતરરૂપ સાબિત થશે ને વાયુ દોષમાં વધારો કરશે. તમારે છાશ પીવી હોય તો તમે જીરું મીઠુંવાળી પણ છાશ પી શકો છો, સૂંઠ નાખીને પણ છાશ પી શકો છો. આ પ્રકારની છાશ તમે લોકો પીશો એટલે તમારું પેટ એટલું સરસ મજાનું હળવું ફૂલ રહેશે, તમને કબજિયાત નહીં થાય, તમને વાયુ નહીં થાય, પિત્ત નહીં થાય, કફ નહીં થાય. જો તમને વાયુ હોય તો તમે સૂંઠવાળી છાશ પીવો, પિત્ત હોય તો સાકરવાળી છાશ પીવો અને કફ હોય તો તમે ત્રિકટુવાળી પણ છાશ પી શકો છો અને સૂંઠવાળી પણ છાશ પી શકો છો. આ પ્રકારે છાશનું સેવન કરશો તો તમને નિરોગીતા પ્રાપ્ત થવાની જ છે અને તમારા ત્રિદોષ હંમેશા સમ રહેવાના જ છે. તો બપોરનું તમે ભોજન લ્યો તો તમે આ પ્રકારે છાશ પીવાનું શરૂ રાખજો. અને હવે એક લોકો ભૂલ શું કરે છે કે ક્યાંય લગ્ન પ્રસંગોમાં જાઓ ને એટલે એક પ્રકારનું લિક્વિડ ભોજનમાં હોય, દૂધની આઈટમ હોય, તો દૂધની આઈટમ અને છાશ ક્યારેય મિક્સ નહીં કરતા, એ વિરુદ્ધ આહાર છે. જો તમે વારંવાર આ ભૂલ કરશો ને તે બરાબર પચે નહીં તો ચામડીના રોગોમાં રૂપાંતરિત થશે. એટલે ક્યારેય છાશ અને દૂધને એકસાથે ન લેતા. હવે સાંજનું વાળું હંમેશા દૂધ સાથે કરવું જોઈએ, કારણ કે દૂધ છે એમાં કેલ્શિયમ ભરપૂર માત્રામાં છે, વિટામિન બી ટ્વેલ્વ તમને મળી રહે છે, હાડકાઓને મજબૂત રાખે છે, રોગ પ્રતિકારક શક્તિ વધારે છે, શરીરનો બાંધો મજબૂત રાખે છે, થાક લાગવા દેતું નથી, શરીરને શક્તિ પ્રદાન કરે છે અને એમાંય ગાયનું દૂધ મળે તો સર્વશ્રેષ્ઠ છે. દૂધ છે તે ઊંઘ લાવવામાં પણ તમારી મદદ કરે છે, પરંતુ દૂધની સાથે સાદું ભોજન લેવાનું છે. દૂધ ભાખરી ખાઓ, દૂધ રોટલી ખાઓ, દૂધ રોટલો ખાઓ, આ પ્રકારનું ભોજન તમે લોકો દૂધની સાથે કરશો. અને દૂધ જો દૂધ જો પચવામાં તમને ભારે પડતું હોય તો સૂંઠવાળું દૂધ તમે પીજો, હળદરવાળું દૂધ પીવો તો તે અતિ ઉત્તમ ગણાશે, કારણ કે હળદરવાળું દૂધ તમને અનેક રોગોથી બચાવે છે. કેન્સર જેવી ભયાનક બીમારીની સામે પણ તે રક્ષણ આપી શકે છે. કેન્સર જેવા રોગોથી પણ હળદર બચાવી શકે છે, કારણ કે હળદરમાં કર્ક્યુમિન નામનું તત્વ છે જે કેન્સર સામે તમને લડત આપવાનું કામ કરે છે અને કેન્સરથી તમને લોકોને બચાવે છે. હળદર કફ નથી જમા થવા દેતું અને હળદર તમારા શરીરની રોગ પ્રતિકારક શક્તિ વધારવાનું કામ કરે છે, રોગો સામે લડત આપવાનું કામ કરે છે. તો સાંજનું વાળું આપણે દૂધ સાથે કરવું જોઈએ. અત્યારે આપણે સાંજનું ભોજન દૂધની જગ્યાએ ઠંડા પીણાને આપી દીધું છે, આઈસ્ક્રીમને આપી દીધું છે, સોડાને આપી દીધું છે, fast food, junk food, cheese, paneer, butter, sauce આ બધાને આપી દીધું છે, સૂપ આપણે પીએ છીએ, તો એની જગ્યાએ આપણે દૂધની સાથે સાદું ભોજન કરીશું તો જ આપણે જેટલું જીવન જીવીએ એટલું નિરોગી જીવન જીવી શકીશું. અને નિરોગીતા આપણે કેળવવી જ પડશે. ગમે એટલા પૈસા હોય તો એક બાજુ પડ્યા રહેશે, શરીર નિરોગી હશે તો જ આ પૃથ્વી પરનું તમે બધું નિહાળી શકશો અને સુખ માણી શકશો, અન્યથા આપણું જીવન વ્યર્થ છે. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.